પ્રબુદ્ધ શ્રોતાજનો, નમસ્કાર. ઘણા દિવસથી આપણે સૌ સાથે મળી કરી સત્સંગ કરી રહ્યા છીએ. આજકાલ કરતાં કરતાં એક મહિનો અને ઉપર દિવસો પસાર થઈ ગયા. સત્સંગમાં તમે આવો છો એટલે એના કારણે મારું પણ સ્વાધ્યાય થઈ જાય. એટલે તમે અમારા ઉપકારી છો. ન આવો તો એટલું સ્વાધ્યાય ન થાય. આપ સૌ સમય ફાળવી કરી પધારો છો એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આજે આપણે પ્રવચનની શરૂઆત એક દ્રષ્ટાંતથી કરીશું. કોઈક એક ધનાઢ્ય ભાઈ હતા, બહુ પૈસા કમાતા, રાત દિવસ ખૂબ ભોગ આપતા પૈસા કમાવા માટે. વર્ષો નીકળી ગયા. ધન લાલસા પણ એવી છે કે વધારીએ તો વધે અને ઘટાડીએ તો ઘટે. ધન લાલસા એનો કોઈ લિમિટ નથી કે આટલા થઈ જાય તો વાંધો નહીં. ઘણું મળે તો ઘણું મેળવવાની ઈચ્છા થાય. અને એટલે તો કીધું ને કે સુખ ખપે તો સંતોષ હોવો જોઈએ. બાકી ધનાઢ્ય તો આજે પણ ઘણા લોકો રહેલા છે, પણ ખપે તેવી સુખ શાંતિ એમના જીવનમાં પણ નથી. જોકે આપણા ભારત દેશમાં, ખાલી ભારત દેશની આપણે વાત કરીએ તો એટલા ધનાઢ્ય લોકો નથી. આપણા દેશમાં જેટલા ગરીબ લોકો રહેલા છે એટલા સાહુકાર લોકો નથી. સાહુકાર લોકોની સંખ્યા વિશ્વમાં ઓછામાં ઓછી છે, જ્યારે આર્થિક રીતે નબળા હોય એમની સંખ્યા આ વિશ્વમાં વધારેમાં વધારે છે. છતાં દરેક માણસને એક તમન્ના રહેલી છે કે વધારેમાં વધારે પૈસા મેળવવા. અને આ પૈસા ચીજ એવી રહેલી છે કે માણસ ગમે તે રીતે મેળવતો હોય. એવા તો લોકો થોડા હશે જે નીતિના માર્ગે કમાતા હોય. બાકી જે રસ્તે જેટલા મળે તે રસ્તે તેટલા મેળવવા માટે સૌ કોઈ તલપી રહ્યા છે. નીતિનો માર્ગ બધાને પસંદ નથી હોતો. કદાચ પસંદ હોય તો એ માર્ગે ચાલવા માટે એ અશક્ત રહેલા હોય, કમજોર રહેલા હોય માનસિક રીતે. એટલે આ ભાઈ ખૂબ પૈસા કમાતા, ખૂબ પૈસા કમાતા અને પૈસા કમાતા કમાતા એમની જીવન સંધ્યા આવી પહોંચી. મતલબ કે હવે યુવાવસ્થામાંથી, વાનપ્રસ્થ અવસ્થામાંથી એ ધીરે ધીરે સરકવા લાગ્યા વૃદ્ધાવસ્થા તરફ. તો એક દિવસે એ ભાઈ નિરાતે બેઠેલા હતા અને એ ભાઈએ વિચાર્યું કે મેં મારી જિંદગી લગભગ પૈસા ભેગા કરવામાં વાપરી છે, ધર્મ માટે મેં મિનિટો ફાળવી, ધર્મ માટે મેં કલાકો ફાળવ્યા, બાકી ધન માટે મેં કલાકોના કલાકો અને દિવસોના દિવસો ફાળવ્યા. આજે એ ભાઈ ઘણા પૈસા ભેગા કરેલા હતા, એનો ઢગલો કર્યો હતો. એને ખબર નહીં મનમાં શું ઉગી આવ્યું. એ વિચારે છે કે જે પૈસા માટે મેં મારી શક્તિ નીચોવી, પૈસા માટે મેં મારી જિંદગી ખલાસ કરી, પૈસા માટે મેં નીતિ, પ્રમાણિકતા, ધર્મ બધો ખલાસ કરી નાખ્યો. આજે આટલા રૂપિયાના ઢગલા છે, આટલો ઢગલો છે, તો આ રૂપિયાને પૂછી જાઉં કે હું મરી જાઉં તો તમે બધા મને મારી સાથે ક્યાં સુધી ચાલશો, મને સાથ તમે ક્યાં સુધી આપશો? આજે એ ભાઈ જિંદગીનો સરવાળો કરવા માંગતા હતા. જિંદગીમાં કેટલું કમાણા રે, જરા સરવાળો માંડજો, સમજુ સજનને સાણા રે, જરા સરવાળો માંડજો. તો આ ભાઈએ સરવાળો માંડવાની શરૂઆત કરી. રૂપિયાને કહે છે કે મેં તારા માટે શું નથી કર્યું? ઊંઘ વેચી ઉજાગરા કર્યા તારા માટે, ભૂખ વેઠી ભૂખે મર્યો તારા માટે, ન દિવસ જોયો ન રાત જોઈ, ન તડકો જોયો ન છાંયડો જોયો, ખૂબ તારા માટે તને મેળવવા માટે મેં મહેનત કરી છે. સવારથી સાંજ સુધી ધંધાની ઝંખના, સવારથી સાંજ સુધી ઉથલાવ્યા આમ તેમ પાના રે, જરા સરવાળો માંડજો. ઉથલાવ્યા આમ તેમ નારે જરા, જિંદગીમાં કેટલું કમાણા રે, જરા સરવાળો માંડજો. એ ભાઈ કહે છે, તને કમાવા માટે મેં શું નથી કર્યું? ગ્રંથોમાં એવી વાત આવે છે અને ગ્રંથોમાં એવા શ્લોકો આવે છે કે માણસ છે પૈસા માટે પોતાનો દેશ છોડી દે, પૈસા માટે માણસ પોતાનો વતન છોડી દે, પૈસા માટે માણસ ક્યાંનો ક્યાં પહોંચી જાય, પહોંચી જાય છે ને. આજે માણસે પોતાનો વતન છોડ્યો. સૌ કોઈ માણસો કહે છે, અમે કચ્છમાં રહીને કરીએ શું, કચ્છમાં રહીને કરીએ શું, કમાણી નથી કાંઈ, કમાણીનો કંઈ સાધન નથી ખપે તેવો. તો માણસ પૈસા કમાવા માટે વતન છોડ્યો, પોતાની ભૂમિ છોડી, પોતાનો દેશ પણ છોડ્યો. આજે ભણેલા ગણેલા યુવાનો ક્યાં જાય છે હવે? ઘણા બધા યુવાનો હવે ભારત છોડી કરી, ઇન્ડિયા છોડી કરી અને બીજા દેશોમાં જઈ રહ્યા છે. અને ત્યાં ગયા પછી એમને ત્યાંનું વાતાવરણ સારું લાગે છે, એટલે ત્યાં પછી સેટ થઈ જાય છે. સમય એવો આવશે કે ખબર નહીં પડે માણસ કયા દેશનો છે, કયા વતનનો છે, એ પણ ખબર નહીં પડે. એવો સમય હવે આવી રહ્યો છે. પહેલાં ઘણી બધી પાળબંધીઓ રહેલી હતી, હવે પાળબંધીઓ લગભગ બધી તૂટી ગઈ છે. આપણે ત્યાં એક વીરચંદભાઈ કરીને થઈ ગયા વર્ષો પહેલાં. જે રીતે સ્વામી વિવેકાનંદ વિશ્વ પરિષદ જ્યારે લડી હતી ત્યારે વિશ્વ પરિષદમાં ભારત વતીથી બે જણા નિમાયા હતા. તેમાં એક હતા સ્વામી વિવેકાનંદ અને બીજા હતા વીરચંદભાઈ. એમ કહેવાય છે કે એમને અમેરિકા જવું હતું પરિષદમાં, તો આખો દરિયો ઓળંગવો પડે. સ્વામી વિવેકાનંદે પણ દરિયો ઓળંગ્યો અને આ વીરચંદભાઈ જૈન વતીથી એ ગયા હતા. ત્યાં પરિષદમાં ભાગ લીધો, જૈન ધર્મનો સારો ડંકો વગાડ્યો. પણ જ્યારે દેશમાં આવ્યા, ભારતમાં આવ્યા, ત્યારે ભારતીય સમાજ તે વખતે સંકુચિત બહુ હતો. જૈન સમાજ પણ ત્યારે સંકુચિત બહુ હતો. આજે પણ જૈન સમાજ એટલો બ્રોડમાઇન્ડ નથી, આજે પણ જૈન સમાજ સંકુચિત જ રહેલો છે ઘણી બાબતોમાં. પણ તે વખતે આ વીરચંદભાઈને સમાજમાંથી બાયકોટ કર્યા હતા. શેના માટે બાયકોટ કર્યા?
કે દરિયો ઓળંગીને ગયા, ભારત છોડીને એ ગયા, એટલે સમાજમાંથી એમને નિષ્કાસિત કરવામાં આવ્યા. સ્વામી વિવેકાનંદ પણ ગયા હતા, પણ એમનો ગૌરવ લેવાયો અને જૈન સમાજ સાખી ન શક્યો. આપણે આજની તારીખે વ્યાખ્યાનો ગમે તેટલા સાંભળતા હોઈએ અને ગમે તેટલાના આપણે વ્યાખ્યાનો સાંભળતા હોઈએ, પણ સંકુચિતતા હજી પણ આપણા મનમાંથી ખપે તેટલી નથી ગઈ. આજના સમયમાં સંકુચિતતા ઘટવી જોઈએ એના બદલે આપણા માનસમાં અને આપણા સમાજમાં સંકુચિતતા ઘટવાને બદલે વધી રહી છે અને ખોટી માન્યતાઓ આપણા સમાજમાં એટલી હવે ઘર કરી રહી છે. આટલો જાગૃત સમાજ હોવા છતાં પણ ખોટી માન્યતાઓ, ખોટા રીત રિવાજો એટલા ઘર કરી રહ્યા છે કે વાસ્તવિકતા બતાવવામાં આવે તો પણ માણસ આજે સમજવા માટે કે સ્વીકારવા માટે તૈયાર નથી. તો એ ભાઈ વિચારે છે કે મેં પૈસા માટે આટલું કર્યું. પૈસાને પૂછી રહ્યો છે કે હું મરી જાઉં ત્યારે તું મારી સાથે ક્યાં સુધી ચાલીશ? દેશ ફર્યા અમે વિદેશે વિચર્યા, દેશ ફર્યા અમે વિદેશે વિચર્યા, ટેબલ ઉપર ખૂબ કીધા ખાણા રે જરા, ટેબલ ઉપર ખૂબ કીધા ખાણા રે જરા સરવાળો માંડજો. દેશ ફર્યા, વિદેશ વિચર્યા અને ક્યાં ખાણા ખાધા? ટેબલ પર. આ ટેબલ પર ખાવાની સિસ્ટમ ભારતીય નથી. ટેબલ પર ખાવાની સિસ્ટમ ક્યાંની છે? આમ જોવા જઈએ તો પાશ્ચાત્યનું આપણે અનુકરણ ઘણું બધું કર્યું છે. આપણું ખુદનું અનુકરણ કરવા માટે આપણો જેટલો રાજીપો નથી એટલો રાજીપો પરદેશની વસ્તુઓના અનુકરણમાં રાજીપો રહેલો છે. ટેબલ ઉપર ખૂબ કીધા ખાણા, લાવ્યા હતા કેટલું ને લઈ જવાનું કેટલું, લાવ્યા હતા કેટલું ને લઈ જવાનું કેટલું, આખરે તો લાકડાને છાણા રે જરા સરવાળો માંડજો, આખરે તો લાકડાને. આ ગીતમાં છેલ્લે કહે છે, સરવાળે મીંડા મુકાણા રે જરા સરવાળો માંડજો, સરવાળે મીંડા મુકાણા રે જરા.
ધનમાંથી અવાજ આવ્યો, પૈસામાંથી અવાજ આવ્યો. શેઠે પૂછ્યું ને, એ ભાઈએ પૂછ્યું ને પૈસાને કે હું મરી જાઉં ત્યારે મારી સાથે તું ક્યાં સુધી ચાલીશ? ત્યારે પૈસો બોલ્યો. પૈસો કહે છે, તમે જ્યારે મરી જશો, તમારા દેહમાંથી પ્રાણ નીકળી જશે ત્યારે અમે જ્યાં છીએ ત્યાં જ રહેવાના છીએ. જરા માત્ર પણ અમે ચસકવાના નથી. અમારા માટે તમે ધર્મ વેચ્યો હોય, અમારા માટે નીતિ પ્રમાણિકતા ગમે તેટલી વેચી હોય, અમારા માટે તમે ગમે તેટલી તકલીફો વેઠી હોય, પણ તમે જ્યારે મરશો ત્યારે અમે અંશ માત્ર પણ અમારા સ્થાનેથી ખસવાના નથી. પૈસાએ આ ધનાઢ્ય ભાઈને રોકણું પરખાવી દીધું, રોકણું સંભળાવી દીધું કે અમે જરા પણ તમારા માટે રડવાના નથી, તમારા માટે મરવાના નથી, તમારા માટે હેરાન થવાના નથી અને તમારો અમને જરા માત્ર પણ વિયોગ સાલવાનો નથી. પૈસા ન હોય અને પૈસા જાય તો આપણને વિયોગ સાલવે પૈસાનો, તૂટી બૂટી જઈએ તો, પણ પૈસાને આપણો ક્યારે વિયોગ સાલવે છે? એ તો કહે છે કે અમે તમારા માટે જરા માત્ર મરતા નથી, તમે અમારા માટે ગમે તેટલા મરતા હો. પૈસા ક્યારે પણ અગર પૈસો બોલે ને તો આપણને રોકડું સંભળાવી દે, પણ બોલતો નથી એટલે સારું છે કે પૈસાની પાછળ માણસે પાટા બાંધીને આંધળી દોટ કરી છે. પૈસો કહે છે એ ધનાઢ્ય ભાઈને કે એક સત્ય હકીકત તને સંભળાવી દઈએ, તું મરીશ ત્યારે અમે ખસવાના તો નથી, ચસકવાના તો નથી, તારા માટે અમે રડવાના પણ નથી, પણ તું ત્યાં જ્યારે મરી જઈશ અને તને બાળવા માટે જ્યારે લોકો શમશાને લઈ જશે ત્યારે તને બાળવા માટે જે લાકડા ખપશે તે અમારામાંથી ખરીદાશે. પૈસાથી ખરીદાય ને? હા. આ નરવું સત્ય અમે તને કહીએ છીએ, જે તું કમાયો છે અને જેના માટે તે ભોગ આપ્યા છે, તને બાળવા માટે અમારો ઉપયોગ થશે. પૈસા દઈને લાકડા ખરીદાશે અને તને સળગાવશે. ઓ શેઠ વિચારે છે, ધનાઢ્ય ભાઈ વિચારે છે કે મેં પૈસા માટે આખી જિંદગી નચોવી નાખી અને આ પૈસો તો કહે છે કે સાથે તો નહીં ચાલું, પણ મને જ્યારે લોકો બાળશે ત્યારે લાકડા ખરીદવા માટે પૈસાનો ઉપયોગ થશે. મેં કમાયા અને મને બાળવા માટે એનો ઉપયોગ થશે. શેઠ એ પૈસા પાસેથી ખસી ગયા. સામે પત્ની ઊભેલી હતી. પત્નીને પૂછે છે શેઠ, શેઠે નક્કી કર્યો છે કે આજે ફેંસલો કરી નાખું. એટલે પત્નીને શેઠ પૂછી રહ્યા છે કે બોલ, તારા માટે આજ સુધીમાં મેં શું નથી કર્યું?
હાર ખપતો હતો તો હાર મેં લઈ આપ્યો, કાનના બુટિયા ખપતા હતા એ લઈ આપ્યા, તને વીંટીઓ સરસ મજાની ખપતી હતી એ લઈ આપી, તારા માટે ખોટું સાચું કર્યું, તારા માટે મેં આખો શરીર નચોવી નાખ્યો. તું કહેતી હતી રાત તો દિવસ છતાં પણ હું કહેતો હતો રાત. ઘરવાળી કહે ને દિવસના કે રાત છે તો માણસને માનવું પડે ને. હા, એ કહે રાત તો માનવું પડે કે રાત છે દિવસ હોવા છતાં પણ, અને રાત હોય ને કહે કે દિવસ છે તો માણસને માનવું પડે કે ન માનવું પડે? અગર પત્નીનો ન માને તો તો થઈ રહ્યું. હા, એટલે પેલો ભાઈ કહે છે કે તારા માટે મેં શું નથી કર્યું, તું ખોટું બોલે તો મેં ખોટું સ્વીકાર્યું છે, તું ગડબડ કરે તો પણ મેં સ્વીકારી છે. તો આજે હું તારી સાથે ફેંસલો કરવા માગું છું કે જ્યારે હું મરી જઈશ ત્યારે તું મારી સાથે ક્યાં સુધી ચાલીશ? પત્ની કહે છે, અકલ વગરના આવા પ્રશ્નો કંઈ પૂછાતા હશે? મરવાની જરૂર શું છે? મરવાની જરૂર નથી, પણ એક દિવસે જીવ માત્રને મરવાનું તો છે જ. હા, આપણને બાંધી બાંધીને ક્યાં સુધી રાખશે આયુષ્ય કર્મ? અત્યારે આપણે બધા આયુષ્ય કર્મથી બંધાયેલા છીએ, આપણને કોઈને ખબર નથી. આયુષ્ય ભોગવીએ છીએ ખરા, પણ આયુષ્ય કેટલો છે એની ખબર નથી. આપણો જ આયુષ્ય છે, આપણે જ ભોગવી રહેલા છીએ, છતાં આપણને ખબર નથી. તો પત્ની પતિદેવને કહે છે, આવું અશુભ અશુભ ન બોલાય, તમે જાજુ જીવો, 100 વર્ષ કાઢો, મારી લોહી પીઓ. બોલાય એવું? હા, પતિ બોલે તો વાંધો નહીં કે તું મારી લોહી પી, હું 100 વર્ષ જીવું તો. પત્ની કહે છે પતિદેવને કે તમે પ્રશ્ન જ પૂછ્યો છે એવો તો મારે જવાબ દેવો પડશે, મન નથી છતાં હું જવાબ દઉં છું. તમે જ્યારે મરી જશો ત્યારે હું તમારી સંગાથે ચાલવાની નથી. એક વ્યવહાર હશે સમાજમાં, જે રીતનો સમાજમાં વ્યવહાર રહેલો હશે તે રીતે ચૂલના કર્મ કરવા માટે શાયદ ઘરના ઉંબરા સુધી યા તો પાદર સુધી હું તમારી સાથે ચાલીશ. પછી ઘણા બોલે ને, જ્યારે નનામી ચાલી જાય, બહેનો બધા ભેગા થઈને શું બોલે? તમે ગીત બોલ્યા હતા ને વચ્ચે, સરસ મજાની એક સજાએ બોલ્યા હતા, ગર્વ ન કરશો ગાત્રનો, કેવો કરુણ એ સજારેલી છે. તો પત્ની કહે છે, તમે જ્યારે મરી જશો ત્યારે તમારી સંગાથે હું ચાલવાની નથી, બહુ બહુ તો ક્યાં સુધી ચાલીશ? ગામના પાદર સુધી. પછી તમે તમારા રસ્તે, હું મારા રસ્તે. બહુ પ્રેમ રહેલો હોય તો પત્ની પતિદેવના ગયા પછી કેટલા દિવસ ન ખાય?
હા, રોજ ખાય. અને જુઓ તો ખરા સંસારની વિચિત્રતા, માણસ મરી જાય તો 12મા દિવસે એના લાડવા ખવાય. 12 દિવસ થાય એટલે શું ખાય એના નામે? અને ગુજરાતીમાં તો પ્રથા રહેલી છે ગુજરાતી સમાજમાં, ભાણું ભાણે બેસવાનું, ખબર છે તમને? આજે માની લો માણસ ગુજરી ગયો છે, તો આવતીકાલે અથવા તો એના આગળના દિવસે, પછીના દિવસે એ ભાણે બેસે. ભાણે બેસે એટલે રીતસરનો જમણવાર, ઝાપટે બરાબર શીરા બીરા બધા, મીઠાઈ બીઠાઈ બધી ખાય. જો કે ઘણા લોકો પ્રેત ભોજન નથી લેતા. અને મેં વાંચ્યું છે કે મરનાર વ્યક્તિના નામે ભોજન રાખવામાં આવે તાત્કાલિક તો એને પ્રેત ભોજન કહેવાય. અને બને ત્યાં સુધી એ ખારીમાની બને ત્યાં સુધી ઘણા સમજદાર લોકો આ ખારીમાની કહો કે પ્રેત ભોજન કહો નથી લેતા, કારણ કે જેના નિમિત્તે થયેલો છે માણસ બિચારો ગુજરી ગયો છે, એના નામે ખાવું. પણ આજે ચાલે છે, હજી કેટલા વર્ષ થઈ ગયા છે છતાં એ પ્રણાલિકા આમની આમ પડી છે, ક્યાંય શાસ્ત્રમાં નથી, ક્યાં કોઈ ગ્રંથમાં નથી, છતાં ચાલે છે. એવી તો ઘણી ચીજો રહેલી છે જેને આપણે ખોટી માન્યતાઓ કહીએ, ખોટી રૂઢિઓ કહીએ, પરાપૂર્વથી ચાલી આવે છે. ગ્રંથમાં લખેલી વાતો હજી ઉડી જાય છે, શાસ્ત્રોમાં લખેલી વાતો હજી ઉડી જાય છે. આમ શાસ્ત્ર વગરની વાતો હજી પણ જળવાઈ પડી છે, ઘણી જળવાયેલી પડી છે. માણસો પહેલાં શું કરે, દિવાળીના દિવસોમાં શું કરે? કંઈ કરે ને માતાજી માટે એ કે બીજી ઘણી ચીજો કરતા હોય છે. ક્યાંય પણ શાસ્ત્ર ગ્રંથોમાં લખેલી નથી, આ કેવલ એક શ્રદ્ધાનો વિષય રહેલો છે. ઠીક, આ હજી એક ખરાબ પ્રથા નથી, પણ પ્રેત ભોજન કે ખારીમાની પ્રથા તો બિલકુલ ખરાબ છે. મને તો ક્યારેક વિચાર આવે કે ગઈકાલે એના ઘરે મરણું થયું છે અને બીજા ત્રીજા દિવસે તમે એના ઘરમાં કે એના ઘરનું અને તે પણ સામાન્ય ભોજનની સરખું ભોજન લો, કેવું લાગે? ઠીક.